વધતા જતા સાયબર ક્રાઇમ અને ઓનલાઈન છેતરપિંડીના બનાવોને ડામવા સુરત પોલીસે કમર કસી છે. નાયબ મુખ્યમંત્રીની સીધી સૂચના બાદ સુરત સાયબર ક્રાઇમ સેલ, એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચે સંયુક્ત ઓપરેશન મ્યુલ હન્ટ હાથ ધર્યું હતું. આ મેગા ડ્રાઈવમાં પોલીસે છેતરપિંડીના રૂપિયા જમા કરવા માટે વપરાતા અડસઠ મ્યુલ એકાઉન્ટ શોધી કાઢ્યા છે. અત્યાર સુધીમાં ત્રેવીસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને શંકાસ્પદ વ્યવહારો ધરાવતા એક હજાર છસો આડત્રીસ બેંક ખાતેદારોને નોટિસ ફટકારવામાં આવતા ફફડાટ મચી ગયો છે. સુરત પોલીસે સાયબર ફ્રોડના મૂળ સુધી પહોંચવા માટે ગત આઠમી ડિસેમ્બરથી એક સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરી હતી. આ દરમિયાન પોલીસની વિવિધ ટીમોએ સરકારી, ખાનગી અને સહકારી બેંકો પાસેથી અંદાજિત ચાર હજાર જેટલા શંકાસ્પદ બેંક એકાઉન્ટની માહિતી મેળવી હતી. સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ ડેટાનું ઝીણવટભર્યું વિશ્લેષણ કરવામાં આવ્યું હતું, જેમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. અડસઠ જેટલા મ્યુલ એકાઉન્ટનો ઉપયોગ માત્ર સાયબર ફ્રોડના કાળા નાણાંની હેરફેર માટે જ થઈ રહ્યો હતો. આ એકાઉન્ટ સામે દેશના અલગ અલગ રાજ્યોમાં કુલ ઓગણએંસી જેટલી ફરિયાદો નોંધાયેલી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે સાયબર ઘાટનાઓ સામાન્ય નાગરિકોને કમિશનની લાલચ આપીને તેમના બેંક ખાતા ભાડે લઈ લેતા હતા. ત્યારબાદ આ ખાતાઓનો ઉપયોગ ટેલિફ્રોડ, ગેમિંગ ડેટા ફ્રોડ, ઇન્વેસ્ટમેન્ટના નામે છેતરપિંડી અને ડિજિટલ એરેસ્ટ જેવા ગંભીર ગુનાઓમાં ભોગ બનનાર લોકોના પૈસા જમા કરાવવા માટે થતો હતો. એકવાર પૈસા જમા થઈ જાય એટલે તરત જ ચેક અથવા એટીએમ દ્વારા તે ઉપાડી લેવામાં આવતા. આ સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન પોલીસે મૂળ એકાઉન્ટ સાથે સંકળાયેલા નવ આરોપીઓની ધરપકડ કરી છે, જેથી કુલ ધરપકડનો આંકડો ત્રેવીસ પર પહોંચ્યો છે. ઝડપાયેલા આરોપીઓમાં મુખ્યત્વે એકાઉન્ટ હેન્ડલર્સ અને થોડા રૂપિયાના કમિશન માટે પોતાના બેંક એકાઉન્ટ સાયબર ક્રિમિનલ્સને વાપરવા આપનારા લોકોનો સમાવેશ થાય છે. પોલીસે માત્ર ધરપકડ સુધી સીમિત ન રહીને વ્યાપક તપાસ હાથ ધરી છે. જે લોકોના ખાતામાંથી શંકાસ્પદ વ્યવહારો મળી આવ્યા છે તેવા એક હજાર છસો અડત્રીસ બેંક ખાતેદારોને સુરત પોલીસે કડક નોટિસ પાઠવી છે. પોલીસની આ લાલ આંખને કારણે પોતાના બેંક ખાતા ભાડે આપીને ઘરે બેઠા કમાણી કરવાની લાલચ રાખતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. પોલીસનું માનવું છે કે મ્યુલ એકાઉન્ટ્સ પર તવાઈ આવવાથી સાયબર ક્રાઇમની ઇકોસિસ્ટમ તૂટશે.
જી મેડમ, એક સાથે નેવ્યાસી જેટલા ફરિયાદ નોંધવામાં આવી છે, કઈ રીતે શું બાબત?
તો નાયબ મુખ્યમંત્રી સાહેબ gujarat રાજ્યના તરફથી એક સૂચના આપવામાં આવેલ હતી અને આ સૂચનાના લીધે આખા જે gujarat પોલીસ છે એમાં ઓપરેશન મ્યુલ હન્ટની કામગીરી આઠમી તારીખથી ચાલુમાં છે, સતત ચાલુ કામગીરી છે. અને એમાં નાયબ મુખ્યમંત્રી સાહેબની સૂચના મુજબ cyber centre of excellence Gandhinagar દ્વારા તમામ જિલ્લા અને યુનિટ અને શહેરમાં જે મ્યુલ અકાઉન્ટો છે, જેનાથી એટીએમ વિડ્રોવલ અથવા તો ચેક વિડ્રોવલ થયેલ છે, તો જે તે જગ્યાથી વિડ્રોવલ થયેલ છે તે તે યુનિટ અને શહેરમાં એ માહિતી પૂરી પાડવામાં આવેલ હતી. સુરત શહેરની વાત કરીએ તો સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા અમે લોકોને ચાર હજાર અકાઉન્ટની માહિતી મળેલ હતી, જેમાંથી ચેક અથવા તો એટીએમ વિડ્રોવલ સુરતથી થયેલ થયેલ હતો. એમાં જે કમ્પ્લેન્ટ છે એ જુદા જુદા રાજ્યો અથવા તો દેશભરની છે.
જે અલગ અલગ મ્યુલ અકાઉન્ટમાં નોંધાયેલ છે. પણ જે વિડ્રોવલ થયેલ હતી એમાં વિડ્રોવલ સુરતથી થયેલ હતી, એટલે જે ચાર હજાર અકાઉન્ટ છે એ અમે લોકોને મળી મળી આવેલ હતું. આ ચાર હજાર અકાઉન્ટને અકાઉન્ટ બેંક ખાતાઓની વિશ્લેષણ કરી સુરત સાયબર સેલ દ્વારા સાયબર સેલ ઉપરાંત ઝોન અથવા ડીસીબી અને એસઓજીની ટીમ પણ બનાવીને તમામ ટીમોમાં વહેંચણી કરવામાં આવેલ હતી અલગ અલગ ખાતાઓમાં, અને તમામને જવાબદારી પણ આપવામાં આવેલ છે કે તમામ ખાતા ધારકોની ચકાસણી કરીને અમે લોકોને દરરોજની માહિતી સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ ખાતે મોકલવા મોકલવાનું છે. તો આ જે કામગીરી છે એ છેલ્લા પાંચ દિવસથી ચાલુમાં જ છે અને આમાં અમે લોકોને ટોટલ અડસઠ જેટલા બેંક અકાઉન્ટ્સની માહિતી મળી છે અને આ અડસઠ બેંક અકાઉન્ટ્સના સામે અત્યાર સુધીમાં અમે લોકોએ ઓગણ્યાસી ફરિયાદો આખા સુરત શહેરમાં નોંધાયેલ છે. એમાંથી cyber crime cell cyber crime cell Surat શહેરના સિવાય બીજા જે લોકલ પોલીસ સ્ટેશન્સ છે એમાં પણ એફઆઈઆર લોન્ચ કરવામાં આવેલ છે. આ જે તમામ કામગીરી છે એ સાયબર સેલમાં ઉપયોગમાં આવતા જે મ્યુલ અકાઉન્ટ છે એના એને અટકાવવા માટે અને એમાં એના જે મ્યુલ અકાઉન્ટ હોલ્ડર્સ છે એમના ઉપર ડેટરન્સ લાવવા માટેની આખી કામગીરી ચાલુ કરવામાં આવેલ છે. અને નાયબ મુખ્યમંત્રી સાહેબની સૂચના મુજબ કોઈ પણ ઇનોસેન્ટ વ્યક્તિને હેરાન કરવામાં આવેલ નથી અને જે જેન્યુઇનલી ગુનામાં સંડોવાયેલ આરોપીઓ છે એમને જ પકડવામાં આવે છે.
કેટલા આરોપીની ધરપકડ છે? આ લોકોનો રોલ શું છે?
અત્યાર સુધીમાં અમે લોકોએ ત્રેવીસ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. એના સિવાય જે પણ કેસમાં સાત વર્ષથી ઓછીની સજા હોય એમાં અમે લોકો સીધું ધરપકડ કરી શકાય એમ નથી, તો એટલે આવા કેસોમાં નોટિસ પણ આપવામાં આવ્યું છે આરોપીઓને.
શું રોલ હતો આ લોકો? કઈ રીતના પૈસા આવતા હતા આ લોકોના ખાતામાં? આ લોકો પ્રોફાઇલ શું છે આરોપીઓનો?
જે આરોપીઓ છે એ મોટા ભાગે મોટા ભાગે સુરતના છે અને અલગ અલગ વેપારમાં જોડાયેલ છે, જેમ કે કોઈક મજૂરી કામ કરતા હોય, કોઈ ડાયમંડમાં કામ કરતા હોય, તો અલગ અલગ જુદા જુદા વ્યાપારમાં એ લોકો કામ કરે છે. અને એના સિવાય મોટા ભાગ ભાગના જે અકાઉન્ટ ધારકો છે એ લોકો કમિશન ઉપર અકાઉન્ટ લઈને પછી પોતા પોતાનો જે અકાઉન્ટ છે એ સાયબર ક્રાઇમનો જે પ્રોસીડ આવે, જે રકમ પૈસા આવે એને ઠેકાના લગાડવા માટે એ લોકો કામ કરે છે અને અકાઉન્ટ હેન્ડલર તરીકે કામ કરે છે.
મેડમ, જે ફ્રોડ થતું હતું એ કઈ રીતના થતું હતું?
એ જુદા જુદા ફ્રોડ છે. ઓગણ્યાસી, જેમ કે આપણી વાત થઈ કે ઓગણ્યાસી ફરિયાદો છે, તો તમામ ફરિયાદોમાં અલગ અલગ જુદી જુદી ડિટેલ્સ છે અને એક જ જેવું કામ છે એવું નથી, બટ મોટા ભાગના ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનું અમાઉન્ટ છે.
સાહેબ, આજે આરોપી પકડાયા છે મ્યુલ અકાઉન્ટ ધારક વાળા છે, પણ મુખ્ય આરોપી કોણ છે જે પોતે તંત્ર ચલાવે છે અને રૂપિયા જેના ખાતામાં જાય છે?
એમાં શું છે કે સાયબર ફ્રોડ આચરવા માટે તમને સિમ કાર્ડ અને બેંક ખાતાઓ બંનેની જરૂરિયાત હોય અને જે મુખ્ય આરોપીની તમે વાત કરો છો એ ફક્ત તમે અકાઉન્ટ હોલ્ડરની ચકાસણી કરો એનાથી નહીં ખબર પડે. હવે જે ઓગણ્યાસી જે એફઆઈઆર નોંધાયેલ છે એમાં દરેક કેસમાં અમે લોકો ડીપને જઈને તપાસ કરશું તો દર કેસમાં અલગ અલગ કિંગપિન મળશે. એવું નથી કે તમને તમામ બેંક જે ખાતાઓ છે એમાં એક જ કિંગપિન મળશે. કદાચ થઈ શકશે, કેમ કે આવા કેટલા બધા કેસ થયું છે કે જેમાં દસથી અગિયાર અકાઉન્ટમાં એક જ અકાઉન્ટ હોલ્ડર મળી આવેલ છે, કોઈ પણ લેયરમાં, એક પહેલા લેયરમાં કે બીજા લેયરમાં કે ત્રીજા લેયરમાં. બટ કિંગપિન ખરેખર તમામ ઓગણ્યાસી ફરિયાદમાં અલગ અલગ તમને મળશે અને એ પોલીસની તપાસમાં સામે આવશે.
ન્યૂઝ ન્યૂ એટલે આખું એકાઉન્ટ એ કયું કયું
મ્યુલ અકાઉન્ટ એટલે જે સાયબર ક્રિમિનલ્સ છે તો એ પોતાની અકાઉન્ટ, પોતાના નામ ઉપર અકાઉન્ટ લઈને સાયબર ક્રાઇમના જે પૈસા છે એ નથી પોતાના ખાતામાં નાખતા. એ લોકો બીજા કોઈ પાસેથી બેંક અકાઉન્ટ લઈને પછી એમાં ટ્રાન્ઝેક્શન્સ કરે છે. તો આ જે બીજા માણસ છે જેના જે જેને આપણે ડમી અકાઉન્ટ અથવા તો મ્યુલ અકાઉન્ટ, આમ ભાષામાં અમે લોકો એમને મ્યુલ અકાઉન્ટ કહીએ છીએ, તો એ મ્યુલ અકાઉન્ટને અટકાવવા માટે આ ડ્રાઈવની રચના કરવામાં આવેલ છે.
મેમ, આપણા જે ફ્રોડ થાય છે એ ફ્રોડના રૂપિયા વિદેશમાં ચાલ્યા જાય છે, પણ વિદેશની અંદર કેટલી એક્ટિવિટીઝ એવી હોય છે કે એ લીગલ હોય છે, ઇન્ડિયામાં ઇલીગલ હોય છે, તો એ રૂપિયા રિકવર કરવા માટે કઈ રીતની પ્રોસેસ હોય છે?
જ્યારે પૈસા વિદેશમાં જતી જતું રહે તો ત્યારે આપણી જે ભારતની નોડલ એજન્સી છે જે દિલ્હીમાં સ્થિત છે, તો એના મારફતે અમે લોકોને આખી પ્રક્રિયા કરવી પડે અને એના સાથે કોઓર્ડિનેશનનું કામ સીઆઈડી ક્રાઇમનું છે ગુજરાતમાં. અને આમાં રિકવરીની પ્રક્રિયા ઘણી લાંબી છે અને એમાં આખું લાંબુ ડોક્યુમેન્ટેશન્સ પણ થાય છે અને ડોક્યુમેન્ટેશનમાં અમે લોકોને ઉલ્લેખ કરવો પડે છે કે અમારે ત્યાં સપોઝ બીએનએસ છે, ભારતીય ન્યાય સંહિતા છે, તો તમારે ત્યાં આ લાવ. તો અમે લોકો ત્યારે ડોક્યુમેન્ટેશન પ્રિપેર કરીએ તો ત્યારે પેલા જે સામેવાળા જે કન્ટ્રી છે તો એ એ કન્ટ્રીના પણ અમે લોકોને કાયદો વાંચવું પડે છે અને સરખી જે કલમ હોય તો એ સરખી કલમનો ઉલ્લેખ કરીને પછી એમને રિક્વેસ્ટ કરવામાં આવે છે કે તમે અમારે ત્યાં આ ઘટના બની છે, તમારા ત્યાં પણ આ વસ્તુ ઇલીગલ છે અને એટલે અમારા જે વિક્ટિમ્સ છે એને રિફંડ પણ જોઈએ છે અને આરોપી પણ અમે લોકોને ધરપકડ કરવાનું છે.
ઓકે.